ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા અવસર યોજના શરૂ થશે. ગાંધીનગર મહાનગરપાલિકા 60 વર્ષથી વધુ ઉંમરના વડીલોને ઘર બેઠા આરોગ્યલક્ષી સેવાઓ પૂરી પાડવા માટે અવસર યોજના શરૂ કરવા જઈ રહી છે. આ યોજના વડીલોને જરૂરી તબીબી ધ્યાન આપવાની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું છે, જેથી તેઓને તેમના ઘરમાં જ આરોગ્યલક્ષી સેવાઓ મળી શકે. અવસર યોજનાના અંતર્ગત અટલ વૃદ્ધ સહાય આરોગ્ય રથ તરીકે ઓળખાતી એક વિશેષ રીતે સજ્જ આરોગ્ય રથ નોંધાયેલા લાભાર્થીઓના ઘરોમાં મહિને એકવાર મુલાકાત લેશે. દરેક રથમાં એક મેડિકલ ઓફિસર, નર્સ અને હેલ્પર હશે. આ આરોગ્ય કર્મીઓ નિયમિત ચકાસણીઓ કરશે, જેમાં blood pressure, diabetes, oxygen level અને અન્ય જરૂરી આરોગ્ય પરિણામોની તપાસ શામેલ છે. જો વધુ તબીબી સારવારની જરૂર જણાશે તો દર્દીને નજીકના આરોગ્ય કેન્દ્ર અથવા સિવિલ હોસ્પિટલમાં રિફર કરવામાં આવશે. આ યોજનાના નોંધણી પ્રક્રિયા પહેલેથી જ શરૂ થઈ ગઈ છે. વડીલો તેમના નજીકના અર્બન હેલ્થ સેન્ટર અથવા હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટર પર આધાર કાર્ડની ઝેરોક્સ સાથે ફોર્મ ભરીને નોંધણી કરી શકે છે. ગાંધીનગરના મેયર મીરા પટેલ આગામી અઠવાડિયામાં આરોગ્ય રથનું લોકાર્પણ કરશે, જે અવસર યોજનાની સત્તાવાર શરૂઆતને ચિહ્નિત કરશે. આ પહેલ ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા તેના નાગરિકોની સુખાકારી વધારવા માટે કરવામાં આવતા સતત પ્રયાસોનો ભાગ છે. વડીલોને તેમના ઘરોમાં જ આરોગ્યલક્ષી સેવાઓ પૂરી પાડીને મહાનગરપાલિકા વડીલો પરનો ભાર ઘટાડવા અને તેમને સમયસર તબીબી સારવાર મળી રહે તે સુનિશ્ચિત કરવા માગે છે. આ યોજના ઘણા વડીલોને લાભ આપવાની અપેક્ષા છે, તેમને તેમના આરોગ્ય અને સુખાકારી જાળવવા માટે જરૂરી સહાય પૂરી પાડશે.
નમસ્કાર. ગાંધીનગર મહાનગરપાલિકા નગરજનોની તમામ પ્રાથમિક સુવિધાઓ સાથે સુખાકારી કરવામાં સતત કાર્યરત છે, ત્યારે આરોગ્યલક્ષી સુવિધામાં વધારો કરતા ગાંધીનગર મહાનગરપાલિકા અટલ વૃદ્ધ સહાય આરોગ્ય રથ યોજના એટલે કે અવસર યોજનાને કાર્યરત કરવા જઈ રહી છે. આ યોજના અંતર્ગત 60 વર્ષથી વધુ ઉંમરના વ્યક્તિઓને ઘેર બેઠા આરોગ્યલક્ષી સેવાઓ પૂરી પાડવામાં આવશે. આ રથમાં આરોગ્યનો સ્ટાફ હશે. અર્બન હેલ્થ સેન્ટર કે હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટર ખાતે નોંધાયેલ લાભાર્થીઓના ઘરે મહિનામાં એકવાર મુલાકાત લેશે. આ દરમિયાન વિવિધ પ્રાથમિક સારવાર આપશે, તેમજ વધારે સારવારની જરૂર જણાશે તો નજીકના હેલ્થ સેન્ટર અથવા તો સિવિલ હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવશે. હાલના સમયમાં 5 આરોગ્ય રથ દ્વારા સેવાઓ આપવામાં આવશે. ભવિષ્યમાં જરૂર જણાશે તો તેમાં પણ વધારો કરવામાં આવશે.
આ રથની સેવા અંતર્ગત આજે તારીખ 13 ડિસેમ્બર 2024ના શુક્રવારથી નોંધણી પ્રક્રિયા ચાલુ કરવામાં આવી છે, જેથી 60 વર્ષથી ઉપરના તમામ વડીલોને પોતાના નજીકના અર્બન હેલ્થ સેન્ટર કે હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટરમાં આધાર કાર્ડની એક ઝેરોક્ષ સાથે રાખીને નોંધણી કરાવી શકે છે. આવો આપણે સૌ સાથે મળીને વડીલોની કાળજી લઈએ, તેમનું સ્વાસ્થ્ય સાચવીએ તેવો પ્રયાસ કરીએ એવી અભ્યર્થના સાથે નમસ્કાર.